કરીએ રાજકોટની. રાજકોટમાં 6 વર્ષની બાળકીનું અપહરણ કરનાર ફોઈની ધરપકડ કરાઈ છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે બાળકીને અપહરણ કરનાર ફોઈને રાજકોટ ખાતે લાવી છે. અપહરણ કરનાર એનઆરઆઈ ફોઈની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. છેલ્લા 7 દિવસથી બાળકીને ક્યાં રાખવામાં આવી હતી તે અંગે સવાલ અને પૂછપરછ કરવામાં આવી રહી છે. બાળકીનું અપહરણ કયા કારણોસર કરવામાં આવ્યું તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. 6 વર્ષની બાળકી હેમખેમ મળી આવતા પરિવારજનોએ રાહતના શ્વાસ લીધા. તો રાજકોટમાંથી એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો કે જ્યાં એક ફોઈએ 6 વર્ષની બાળકીનું અપહરણ કર્યું હતું. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ બાળકીને અને ફોઈને શોધી રહી હતી. આખરે ફોઈ ઝડપાઈ ગઈ છે. અપહરણ કરનાર એનઆરઆઈ ફોઈની હાલ ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. ભાવેશ, એનઆરઆઈ ફોઈ કે જે 6 વર્ષની બાળકીને લઈને ફરાર થઈ ગઈ હતી, હવે આખરે ઝડપાઈ તો ગઈ છે. પૂછપરછમાં શું ખુલાસા થયા, શું માહિતી?
ચોક્કસથી વત્સલ, જે પ્રમાણે છેલ્લા 7 દિવસથી આ એનઆરઆઈ ફોઈ છે તે તેની ભત્રીજી છે, 6 વર્ષની ભત્રીજીને લઈને ગુમ થઈ ગઈ હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા હતા, જ્યારે આ ભત્રીજી છે તે માત્ર 6 જ વર્ષની હતી અને પારિવારિક ડખાના કારણે, પારિવારિક ઝઘડાના કારણે આ પ્રકારની ઘટના બની હોય તેવું હાલ તો જે સામે આવી રહ્યું છે. પરંતુ સમગ્ર ઘટનાને લઈને વીટીવી દ્વારા અહેવાલ ચલાવવામાં આવ્યો હતો, અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે પોલીસે ગઈકાલે જ જે એનઆરઆઈ ફોઈ છે અને આ 6 વર્ષની ભત્રીજી છે તે બંનેને શોધી કાઢ્યા હતા. ઇન્દોર ખાતેથી આજે વહેલી સવારે આ બંને ફોઈ ભત્રીજીને લઈને આવવામાં આવ્યા છે. હાલ આ લોકોની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. 6 વર્ષની માત્ર બાળકી હતી, એટલે કે તેને જે આ ફોઈ છે તે કેમ લઈ ગઈ હતી તે સૌથી મોટો પ્રશ્ન છે. હાલ તો આ નિવેદન નોંધવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે વધુ ખુલાસા થશે તો પણ નવાઈ નહીં, કારણ કે હાલ પોલીસ દ્વારા આજે આ ફોઈ છે છેલ્લા 7 દિવસથી આ બાળકીને લઈને ક્યાં ક્યાં ફરી હતી, કેવી રીતના ઇન્દોર પહોંચી હતી, ત્યાં કેવી રીતના રહી હતી, આ બાળકી સાથે કોઈ બીજી ઘટના બની શકે કેમ, કોઈ પણ અલગ કૃત્ય કરવામાં આવ્યું છે કે કેમ, આ તમામ બાબતોને લઈને તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ જ જે કહી શકાય છે કે વધુ કાર્યવાહી થશે. હાલ તો આ ફોઈ ભત્રીજી મળી આવ્યા છે, તેમને તાત્કાલિક રાજકોટના જે પોલીસ છે, ક્રાઇમ બ્રાન્ચ છે, તેમના દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મોડી રાત્રે પહોંચી હતી આ બંને ફોઈ દીકરીઓ રાજકોટ ખાતે અને હજુ પણ તેમની પૂછપરછ છે તે ચાલુ છે.
જી
ત્યારબાદ તેમના સ્ટેટમેન્ટ લેવામાં આવશે અને ત્યારબાદ વધુ વિગતો છે તે જાહેર થશે. જી.
જી બિલકુલ ભાવેશ, માહિતી બદલ આભાર.